હા, વાંધો નહીં. હલો, હા, હવે રેડી. અને હવે મારી ખોડિયારને ખૂબ યાદ કર્યા, પણ બે પાંચ ગુણ કાઠિયા સાહેબનો ખૂબ ભાવ છે દાદા પ્રત્યે, મારા ભોળાદના ભડવીર પ્રત્યે, એટલે એના થોડા ગુણગાન ગાઈ લઉં, એની યાદી કરી લઉં મારા બાપ. સનાતન ધર્મ સંસ્કૃતિના કળિયુગમાં, કારમાં કળિયુગમાં સાહેબ નાની વયમાં હજી તો 8 કે 9 વર્ષ થયા છે, ભોળાદનું સુરાપુરા ધામ બનાવ્યું છે એક મુઠ્ઠી જવડા ગામમાંથી. એ વાતનો પાછો હું સાક્ષી છું. દાનભા બાપુને ને સુરાપુરા દાદાએ 7 વર્ષ પહેલા મેં પ્રોગ્રામ કર્યો તો મને કોઈ કે જૂનો વિડીયો બોરલાથી મોકલ્યો, દાનભા બાપુ ધૂણતા હતા નહીં. હજી તો 8 વર્ષમાં સાહેબ જેને વાવટો આભે અડાડી દીધો છે, એ મારા ભોળાદના ભડવીરને થોડી વાર યાદ કરું મારા બાપ. સુરાઈ નરને કોણ શીખવે, આનિયા નરણે ચડ્યાની રીત, પણ બોલાવું બોલાવું મારા દાનભા બાપુના વિશ્વાસના વગડામાં જાગેલા મારા ભોળાદની ધરતીના ભડવી. એ વાતનો હું સાક્ષી છું બાપુ. અત્યારે તો બાપુનું શરીર કાંઈક સારું થયું, પહેલાં તો હાવ સિંગલ બોડી હતી મારા બાપ. એ વાતનો હું સાક્ષી છું. અને સાહેબ દાદા પ્રત્યેનો એનો એટલો બધો ભાવ, હું કાયમ બોલ્યો છું કે 7 વર્ષ પહેલા જ્યારે દાદાએ હું ત્યાં પ્રોગ્રામ કરવા ગયો હતો, દાનભા બાપુએ પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યો. સાહેબ મારી ગાડીની માલપા મને એમ કીધું, દેવ હું પૈસા નથી પોકતો, આજ તમને શીખ પૈસાથી નથી કરાવતો, પણ સાહેબ મારી ગાડીમાં ઘઉંનું બાસકું મૂકી દીધું હતું. યાદ દાનભા ભુવા છે, દાતારી તો એના લોહીમાં છે. 7 વર્ષ પહેલાની વાત કરું છું. અને કાઠિયા સાહેબે મને કીધું, જો કે મેં કીધું કે ભાઈ અત્યારે તો હવે એ, પણ મને ક્યારે મને વિશ્વાસ છે એમ, મને વિશ્વાસ છે કે ડુંગરાવાળી ખોડિયારમાં ભલે ક્ષણવારે તે એને આપણે કાંઈ પૂછવું નથી, ખમા કે કાંઈ નથી કરવું, પણ ક્ષણવારે તે જો એકાદી ધ્રુજારી આવીને દાદા ખમા કે, એવો એના નામનો ભાવ છે એ કાઠિયા સાહેબને બાપ. સુરાઈ નરને કોણ શીખવે જેને રણે સડ્યાની હોય બાપા એ બોલાવું ભોળી ધરતી ભોળાદની મારા ફડવીર રાજાજી તેજાજી બાપાને. અરે ભલે વધારા અમારા આંગણે. સાહેબ, બાપુ આવ્યા છે એટલે મારા મિત્ર થોડી વાર ગોવિંદભાઈ ગઢવીની યાદી થઈ જાય મારા બાપ હો. ભલે પધાર્યા અમારે આંગણે રાજાજી તેજાજી દાદા મારા, ભલે પધાર્યા અમારે આંગણે, અરે ભલે પધાર્યા અમારા આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે રાજાજી તેજાજી દાદા મારા. એક ચારણની દીકરી માટે એક નહીં બે નહીં હતર હતર ને વેદર્યા હતા. પણ બોલાવું આજ દેવગાણાના ડુંગરાવાળી ખોડિયારના સાનિધ્યમાં એકવાર ભોળાદના દીવા સામે નજર કરીને બોલાવે મારા ભોળાદના ભડવી ભડવી. એ આજ અવાજ સાંભળજે આતરડીનો તારા ભેખનો મારા દાનભા સુરાપુરા. અવાજ આતરડીનો સાંભળજે બાપ. મારો દોયલી વેળાનો દેવતા કહેવાય. સાહેબ, સોશિયલ મીડિયામાં તો તમે જોયું જ હશે કે કોઈ મનમાં ઓળતો કરી નીકળે કે આજ ભોળાદ જાઉં છું અને મારે દાદાના દર્શન કરવા છે, એ ભોળાદ પોગે એ પેલા જો કાળો નાગ બનીને હામો ન આવે ને એ તો આની ભોળી ભક્તિમાં પૂજાયેલો એક વગડામાં બેઠેલો દાદા કહેવાય, વગડામાં બેઠેલો દાદા કહેવાય, વગડામાં બેઠેલો. એ મેદાને મરવા અવસર વરવા, મેદાને અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે. ઈ ધરમ ધીંગાને મરદ મહાને સુરા હોય લડવાના બાપા, સુરા હોય લડવાના. પણ કોક દી એ આબરૂ જવા દે નહીં દીકરી અબલાની આબરૂ. આન બોલાવું મારા ભોળાદના ઈ દાદા ઈ ભડવી ભાવી. દાનભા બાપુએ ધૂણવાનું બંધ કર્યું છે, ક્યાંય લટ નથી છોડતા. પણ લક્ષ્મણભાઈ કાઠિયા સાહેબનો ભાવ હતો કે મને વિશ્વાસ છે અરવિંદભાઈ, તમે થોડીક મહેનત કરો, ભલે ખાલી ખમા કરી દે ને તોય મને માઇન છે એમ. હા, કાંઈ વાંધો નહીં બાપ, મેં તો એને ના જ પાડી હતી બાપ.
એ રાજપૂત કોઈ દી રોવે નહીં, રોવે ઈ રાજપૂત હોય નહીં, રાજપૂત હોય નહીં. રાજપૂત કોઈ દી રણમાં રોવે નહીં, અને રોવે ઈ રાજપૂત હોય નહીં, રાજપૂત હોય નહીં. પણ ગાય કળોય કે કોઈ ભેખની વારે ચડે. અરે રે તન ધન વો રાજાજી તેજાજી સુરવી. અરે રાવણ સરીખો રાજીઓને પ્રગટ મેરુ સમા. બાપુના આશીર્વાદ લેવા છે ને કાઠિયા સાહેબ? હા, અહીંયા ઊંચો હાથ કરીને એક જયકારો કરો, આપણે બાપુના આશીર્વચન લઈએ. ઊંચો હાથ કરીને બોલીએ રાજાજી તેજાજી દાદાની, દાદાની જય હો. એનો કિંમતી સમય કાઢી અને આવ્યા છે. મને ધીરુભાઈ અને કાઠિયા સાહેબ એમ કીધું કે અરવિંદભાઈ 10-15 મિનિટ ખોટી થશે. મેં કાંઈ વાંધો નહીં, એનો જે સમય હોય બધા એકવાર તાળીથી બધા મારવા. ધન્યવાદ. બાપુને વિનંતી કરું એને મજા આવે એવા આશીર્વચન આપે.
હાલો પહેલાં તો એ ચોખવટ કરી દઉં કે રાવળદેવનો ભાવ હતો અને બધાનો, અહીંના કાઠિયાભાઈનો બધાનો, પણ એક વર્ષ મોર અહીં જે માતાજીનો પ્રસંગ હતો અને પછી રાયકા છેલ્લો પ્રસંગ કર્યો, એ પછી ક્યારેય હું ધૂણ્યો નથી ભાઈ. આ વાતને એક વર્ષ થઈ ગયો. એટલે બીજા ધૂણતા હોય એનો વિરોધ નથી અને હું નથી ધૂણતો તો એવું સાબિત કરવા નથી માગતો કે હું અલગ છું. પણ પરમાત્માને એક જ પ્રાર્થના કરી છે કે કંઈક અલગ કરવું છે. આ 84 લાખ યોનિમાંથી ભટકીને મનુષ્ય અવતાર મળ્યો છે, એ વાત પછી પૂરી કરું. પણ બે સત્ય હકીકત મારે અહીં કહેવી છે, જે એક વર્ષ મોર કીધું તું અને એ થઈ છે.
પહેલાં તો હૃદયના ભાવથી જેને આ અતૂટ ભાવ હતો અને આજ એ પવિત્ર દેહ આ ખોડિયારના ચરણમાં જતો રહ્યો, એવા ધરમદાસ બાપુને હું હૃદયના ભાવથી શ્રદ્ધાંજલિ આપું છું. બીજું એ કે મારીને ધરમદાસ બાપાની પહેલી મુલાકાત થઈ અને આયના ભક્તિગણ જે કંઈ ખોડિયારમાંના સેવકો કે ઉપાસકો, એટલે અમને એક પ્રશ્ન મૂંઝવતો કે અવારનવાર અહીં કંઈક અચૂક બનતું, એટલે મનમાં એક શંકા પડી જતી કે આ જે મંદિર દેવસ્થાન બનાવ્યું પછી અમારેથી કંઈ ભૂલ નથી થઈ ને કે જેથી કરીને વિઘ્ન આવે છે. એટલે આ પ્રશ્ન લઈને જ્યારે પહેલી વાર મારી પાસે આવ્યા એટલે મેં એમને એ કીધું કે હું અંધશ્રદ્ધામાં નથી માનતો અને આપણે માણસથી સારું કરવા જતાં જો ભૂલ થઈ હોય તો એ તો હજાર હાથવાળી છે, એ આપણી અવગુણના કોઈ દી એના હાથમાં રાખતી નથી ભાઈ. એટલે મને કે આનો રસ્તો શું? એટલે મેં કીધું હું જાતે પ્રમાણ લઉં છું અને પરમાત્મા એ પૂરા પાડે તો જ હું કોકનું વાયક લઉં છું, નકર હું લેતો નથી. અને જ્યારે આવ્યા હતા મને કે આમ કરીએ તેમ કરીએ, મેં કહ્યું કંઈ નહીં, તમને જેદી મોજ આવે અને એ માં જેદી દોઢ છોડે તેદી તમે હવન કરજો, તેદી ગમે એ તિથિ હોય ને ગમે એવો કદાચ મોસમ હોય, એ ભર ઉનાળો હોય અને જો શ્રીફળ હોમતા હોય અને મારો બાપ જો 900 વર્ષે કોકની લાજ રાખવા હાટું ખપી ગયો હોય ને મારું ભજન ના પડી હોય, શ્રીફળ હોમો તેદી જો કદાચ હું ઘીના સાંટા તો ન નાખતો, પણ મારો ઠાકર જો 5 સાંટા વરસાદના નાખતો તો એ ખોડિયાર રાજી ભાઈ. અને આ પરમાણ પાર પાડ્યું હતું ભાઈ. બીજી વાત એ કે ધરમદાસ બાપાને એ ચિંતા હતી કે કદાચ આ દેહ, આ શરીર છોડીને આ જીવ જતો રહે પછી મારા સેવકોનું શું? એટલે પહેલી વાર મળ્યો ત્યારે મેં એમને કીધું હતું કે આ હવે ઝાઝા દિવસના મહેમાન નથી, છઠ્ઠો મહિનો વટે તો હું ભૂવાપણી બંધ કરી દઈશ. એક એનો ભાવ હતો, એટલે મેં આજે એના હૃદયના ભાવથી, આ કોઈ પરચા પૂરવાની વાત નથી, પણ મને એ ડુંગરાવાળી ઉપર વિશ્વાસ હતો અને મેં એમને કીધું હતું કે તમે એનું આહવાન કરજો અને જો એ રાજી થઈ અને કદાચ મારો ઠાકર દોઢ છોડે ને આવું અને ગમે એ કદાચ ઉનાળો ભર હોય અને શ્રીફળ હોમો તેથી જો વરસાદ ના આવે તો મારે ભૂવાપણી બંધ કરી દેવાની ભાઈ.
આ પ્રમાણ અગાઉ આપ્યું હતું ભાઈ, એટલે બીજું વધુ તો કહેતો નથી. અને કદાચ જ્યારે પહેલી વાર આવ્યો ત્યારે કીધું હતું કે અહીં હું તો ક્યારેય જ્ઞાતિવાદ નથી કરતો, પણ મારો ધર્મ એવું કે પેલું કહે છે ને, ઊંટ મરે તોય મારવાડ સામું જુએ, એમ આય હું વચ્ચે આવ્યો તો ચૌહાણના અસંખ્ય ઘર છે, એ સાંભળીને મને હૃદયથી આનંદ થયો હતો ભાઈ. એટલે કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, પણ એક જ કહું છું કે પહેલી જાતિ મનુષ્ય જાતિ છે. અને મેં પરમાત્માને એક જ કીધું છે કે કદાચ તું પરીક્ષા લેવા ઉતર અને આ શરીર ઉપર લુગડું રહે કે ના રહે, પણ તારો લીટો ઓળંગી જવો, આવી વેળા ક્યારેય આવે ને તારું નામ ખરાબ થાય તે દી એ મારી જીવનની અંતિમ ક્ષણ હોય, તારો લીટો ઓળંગીને ના જવું. એટલે બધાને એક જ સલાહ આપું છું કે કમાવું જરૂરી છે, પૈસા ભેગા કરવા જરૂરી છે, બધું જરૂરી છે, પણ આ 84 લાખ યોનિમાંથી મનુષ્ય અવતાર મળ્યો તો આ ધરતી ઉપર કંઈક એવું કરીને જજો કે જતા રહ્યા પછી તે યુગો સુધી લોકોને તમને યાદ કરવા પડે. ભાઈ, આ ધરતી એને યાદ કરે છે. જોઈ લો, ધરતી ઉપર રાણા પ્રતાપ, શિવાજી, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ જે કંઈક આ ધરતી ઉપર કરીને જાય ને એને કોક યાદ કરે છે ભાઈ. એટલે બધાને બલિદાન આપી દેવું એવું નથી કહેતો, અને હું દાદા છે અને હું દાદા પોતે છું આવું નથી કહેતો, કારણ કે 1000 અવતાર લઈશ ને તો એ મારાથી એના જેવું નહીં જીવી શકાય ભાઈ. પણ એ એક માધ્યમ બન્યો છે. અને જાહેરમાં કહું છું કે દુનિયાના બજારમાં જવું અને કોઈ એવું કહી દે કે બાપુ મારા ઘરે આયા ને 200 રૂપિયા વ્યવહાર અમે કર્યો ને લીધો, તે દી આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું ભાઈ, કે મારા સાનિધ્યમાં આયા, દાદાના દર્શન કરવા આયા. હું એક જ કહું છું કે દર્શન કરવા હોય તો પરમાત્માના કરજો, હું તો એક એનો પટ્ટાવાળો રાખેલો નિમિત્ત છું. તમારે પગે લાગવું હોય તો ઘરે તમારા કુળદેવીને લાગજો, તમારા વડીલોને લાગજો, તમારા મા બાપને લાગજો, મને પગે લાગવાની ક્યાંય જરૂર નથી ભાઈ. તમારા પરમાત્મા એ જ છે. એટલે બધાને એ જ કહું છું કે આ ધરતી ઉપર સમયનો અભાવ છે, પણ જ્યાં વર્ષે હું આવ્યો ત્યારે કીધું હતું કે કદાચ આ માએ જો મારું પહેલું ટાપું હોપ્યું હતું અને જ્યારે શ્રીફળ હોમ્યું 5 છાંટા નાખ્યા હતા, તો એ ભાવે જ્યારે મારી પાસે આવ્યા ને તાત્કાલિક એમને આ આયોજન કર્યું હતું. મેં કીધું મારી પાસે તારીખ ના હોય ભાઈ, પણ છતાંય તમારી તારીખ ભેગી કરવા નોકરી અડધી કરીને હું તમારો ટાઈમ સાચવવા આવીશ ભાઈ.
અને આજ એ ભાવે આજ આવ્યો છું. અને હજુ કદાચ આ પ્રસંગ આ માતાજીના ગુણગાન રાવળદેવી ગાશે અને એ ચાલુ રહેશે. આપણે આખી રાત માતાજીના ગુણગાન સાંભળવાના છે. પણ બીજી વસ્તુ એ કે હું બધાને એક જ કહું છું કે ગમે એ જ્ઞાતિ હોય, દીકરા દીકરીને ભણાવજો અને ભગવાને જો કંઈક આપ્યું હોય તો ગરીબ માણાના કામમાં આવજો, અને કંઈ ના થાય ગામમાં મૂંગા મરજો, કોકના પગ ના ખ્યાત આવે. આ મોટો ધર્મ છે. આ ઘણા મેં જોયું ગામના જાંબે બેઠા બેઠા આનું આ થાય જ નહીં, પણ થઈ ગયું તો તારા બાપનું હું લૂંટે જાય છે ભલામણા. એને કંઈક પરમાત્માની દયા થઈ છે તારે જીવ ગાળિયા તો તુંય કરવા 20 વર્ષથી દોડે, પણ કોઈ હાથમાં ના આવતું ભાઈ. સમજાય છે ને? એટલે જે જેનું કદાચ આ ધરતી ઉપર હાલી જાય ને એના પરમાત્માની દયા હોય, એના આગલા પાછલા જન્મારાના કંઈક સારા કર્મો હોય ને તારે, બાકી બધાને બની જવું છે ને બધાને થઈ જવું છે એમ નથી થતું ભાઈ. અને ક્યારે હું તો આજ એને યાદ કરું તો એમના કદાચ દીકરા છે, પણ જ્યારે પહેલી વાર હુરાપુરા શું એ એમને નથી ખબર. આજ એ જીવ પણ નથી. રામભાઈ રાવલને હું હૃદયના ભાવથી યાદ કરું છું. અને જ્યારે એમને એવું કીધું હતું કે આ ચૌહાણના કુળમાં કદાચ જો કંઈક ધૂળના ધલમડ્યો કદાચ હુરો પૂરો બેઠો હોય અને હું હૃદયના ભાવથી 5 દાંડી નાખું છું, અને તેથી મારી જેવા 5 જુવાનડા ઝૂણ્યા હતા. અને રામભાઈ રાવળે એવું કીધું, હું તો જોગીનો દીકરો છું, કદાચ 5ના 25 ધૂણતા હોય, પણ જો આ દાઢીવાળો બેઠો એ 25 વર્ષે જો આનો બાનાધારી ભૂવો ના થાય ને તો મારી ડાક ડમરું વગાડવાની મારી આ જે ધર્મ છે એ ધર્મ હારી જવું. અને 8 વર્ષે દાદાએ, નકર મને તો એમ જ થતું, હું તો નોકરી કરું છું ભલામણા, આ ઠાકર અહીંયા ઠેક ક્યાં આવ્યો, ગામમાં મારી જેવા 100 છોકરા છે અને આ છેક અમદાવાદ. આ પણ જેને કીધું ને કે કોઈના ભાવમાં કપાવ ના હોય, પણ જે આજ પરમાત્માએ, અને હું તો ધર્મની સાક્ષીએ બોલું છું કે લોકોનું હિત થતું હોય છે અને એમાં મારી જરૂર હોય છે ને તો મારી પરિવારને હું આગમાં હોમીને નીકળી જઈશ, બાકી લોકોના હિત મારે માટે મારો પગ હશે, અહિતમાં લોકોના ખીચા કાપવામાં કોઈ દી મારું ડગલું નહીં હોય ભાઈ. એટલે સમયનો અભાવ છે, મારે હજુ જવાનું છે, સવારે પાછી નોકરી કરવાની, કારણ કે તો ભર બજારમાં બોલી શકાય કે સ્વાભિમાનથી જીવું છું અને મહેનત મજૂરીનો રોટલો ખાઉં છું. બાકી કોઈ એવું કહી દે કે ભૂવાપણીનો ચારાનો ખીચામાં નાખ્યો તેથી મારી જોડી લઈને આ પંથક મૂકીને નીકળી જવાનો ભલામણા.
અને એ તો થાય તાર ખબર પડે. બાકી મારા ઠાકરે 9 વરાની કમાણી ખંભે ફેરવી છે, અને જો કદાચ એ જોડી હાચવવા માટે કદાચ આ આખું હોમી દેવાનું થાય ને તો એ મુબારક છે. બાકી એને જે વિશ્વાસ મારા ઉપર મૂક્યો છે એ 5 રૂપિયા હાટું આ આખું કે હાથ કાળા નહીં કરવું કોઈ દાડો. એટલે સમયનો અભાવ છે અને જેની અતૂટ વિશ્વાસથી હું માનું છું અને જેની કૃપા છે, એટલે બે હાથ ઊંચા કરીને બધાને જય બોલાવવાની છે. પાપ લાગે એ મારા માથે લઈ જાય, પુણ્ય થાય એ તમારા ખાતામાં. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, ખોડિયાર માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ભાઈ ખોટા ઊભા થઈને વિક્ષેપ નહીં કરતા. બાપુએ કીધું છે બધા બેઠા રહેજો, મા ખોડિયારના નામના માન આપીને બધા બેઠા રહેજો.